The power of common man આ શબ્દ એટલા માટે કહી રહ્યા છીએ કે ખેડૂતની ફરિયાદ અને સુરેન્દ્રનગર કલેક્ટર ઓફિસમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ. એટલું જ નહીં, અધિકારીઓ જેલ હવાલે અને કલેક્ટર રાજેન્દ્ર પટેલની ક્યારેય પણ થઈ શકે છે ધરપકડ. નમસ્કાર, હું છું નિરાલી. આ છે સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર. સીધી ભાષામાં કહીએ તો કલેક્ટર એ જિલ્લાના રાજા કહેવાય, મહેસૂલી વડો. પણ અત્યારે તેમના ત્યાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે કે ઈડીની રેડ પડી. એમાં એક નહીં પણ ચાર કરતાં વધુ અધિકારીઓ પાસે બેનામી સંપત્તિ, રોકડ, વોટ્સઅપ ચેટ એવું ઘણું બધું મળ્યું, જેના આધારે સાબિત થયું છે કે કલેક્ટર સાહેબની મંજૂરીથી પંદરસો કરોડનો જમીન કૌભાંડ થયો છે તેવું છાપામાં છપાયેલા સમાચારો કહે છે. ઈડીએ સીધા જવાબદાર અધિકારીઓને કોર્ટમાં હાજર કર્યા અને તમામના રિમાન્ડ મેળવ્યા. કલેક્ટર રાજેન્દ્ર પટેલને હાલ કલેક્ટર પદથી હટાવીને જીએડી એટલે કે સામાન્ય વહીવટ વિભાગમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે સંભળાય છે કે આજે નહીં તો કાલે તેમની પણ ધરપકડ થશે. આવો સાંભળીએ આરોપીના વકીલે શું કહ્યું.
ઈડીની આજે રેડ હતી, એમાં રેડ દરમિયાન એમના આક્ષેપ મુજબ સડસઠ લાખ રૂપિયા રોકડા એમને મળી આવેલા આરોપીના ત્યાંથી. એટલે એ સમયે એમણે બીજો એક ગુનો દાખલ કરી ઈડીમાં અને સાથે સાથે અમદાવાદ એસીબીમાં બીજો ગુનો દાખલ કરેલ છે. અને આજે ઈડી દ્વારા કુલ ચૌદ દિવસના રિમાન્ડની માહિતી માંગણી કરેલી, જેમાં મુખ્યત્વે એમના ગ્રાઉન્ડ એવા હતા કે આ પૈસા ક્યાંથી આવ્યા છે, અન્ય કયા કયા આરોપીઓ આમાં સંડોવાયેલ છે, અને છેવટે કોર્ટે આરોપીને પહેલી તારીખ સાંજે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.
કયા કેસ માટે અંદર લાવ્યા હતા અને કયા કયા કેસમાં કાર્યવાહી થઈ?
યસ, આમના ઉપર જે બેતાલીસ નંબરનો જે કેસ રજીસ્ટર થયેલો એ કેસમાં એમને આજે પ્રોડક્શન કરેલું અને કુલ ઈડીમાં બે ગુના દાખલ થયેલ છે અને એ ગુનામાં એમને આગળની જે તપાસ છે, ગુનાના રૂટ સુધી જવા માટે ઈડી દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવેલી.
સાહેબ, કયા કયા મુદ્દાના આધારે રિમાન્ડ માંગવામાં આવ્યા હતા કે આમાં મહત્વના મુદ્દા શું રહ્યા હતા?
મહત્વના જે મુદ્દા એમના હતા, પહેલો મુદ્દો એમને એ જ હતો કે જે સડસઠ લાખની જે મોટી રકમની જે રોકડ રકમ મળેલ છે એ ક્યાંથી આવી છે, અને બીજો એમનો મુદ્દો હતો કે આરોપી પાસેથી અમુક વ્યક્તિઓના નામ હિસાબો મળેલ છે તે અંગે એમને ઊંડાણપૂર્વક તપાસ કરવી છે.
નીતિનભાઈ, તમારા તરફથી શું શું મુદ્દાઓ કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યા છે? કઈ કઈ બાબતો તમે ટાંકીને કોર્ટ સમક્ષ મૂકી છે?
પહેલો મુદ્દો મહત્ત્વનો અમારે એવો હતો કે જ્યારે ઈડીએ રેડ કરી ત્યારે આરોપીને કોઈ સર્ચ વોરંટનો હુકમ રિસીવ નહોતો કરાયો, અને તે સમયે જ્યારે આરોપીને એ લોકો એવું કહે છે કે બતાવ્યો અને પંચનામું કર્યું રિકવરી, તો રિકવરી પંચનામામાં કોઈ પણ જગ્યાએ ઈડી દ્વારા કયા કેસમાં રેડ કરવા આવ્યા છે એ કેસ નંબર લખ્યો નહોતો. અને બીજી વસ્તુ કે આરોપીને ગઈકાલે રાત્રે પોણા અગિયાર વાગે અટક કરવામાં બતાવ્યા છે અને આજે સવારે અગિયાર વાગે કોર્ટમાં લઈ આવ્યા, તો એમણે ચોવીસ કલાકનો પૂરેપૂરો સમય સમય કેમ ના યુઝ કર્યો અને ચોવીસ કલાક પહેલાં કેમ એમને કોર્ટમાં લઈ આવ્યા, એ અમારો મહત્ત્વનો મુદ્દો હતો.
હવે વાત પકડાયેલા બિનસત્તાવાર સંપત્તિની, તો ઈડી પછી એસીબીએ પણ સકંજો કસ્યો અને કલેક્ટર સહિત પાંચ અધિકારીઓ ઉપર આવકથી વધુ સંપત્તિનો કેસ કર્યો, જેમાં મોટા પાયે નાણાકીય લેવડ દેવડની સંભાવના વ્યક્ત કરી. સાંભળીએ એસીબીના અધિકારીઓએ શું કહ્યું.
અમે પરમ દિવસે ત્રેવીસ બાર પચીસના રોજ ગુનો દાખલ કર્યો છે અને એમાં ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, doctor Rajendra Patel collector, Mayur Gohil clerk જિલ્લા કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને જયરાજસિંહ ઝાલા પીએ ટુ કલેક્ટર, આમના વિરુદ્ધ સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે ઈડીના સિનિયર અધિકારી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમ સાત, કલમ બાર, તેર એક બી અને તેર મુજબ ગુનો દાખલ કરેલો છે અને એની એને સંલગ્ન જે પણ આગળની કાર્યવાહી છે એ અમે હાલ કરી રહ્યા છીએ. વિશેષ જે કોઈ અપડેટ્સ હશે એ અમે આપને ઇન્ફોર્મ કરીશું.
સાહેબ, એસીબીની બે દિવસની તપાસ દરમિયાન શું સામે આવ્યું છે? ફરિયાદની અંદર ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે?
મેં આપને કહ્યું એમ કે ફરિયાદની અંદર જે પણ છે એ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટના કલમ સાત, પછી બાર, તેર એક બી અને તેર મુજબ, મીન્સ જે પણ પીએ ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, સોરી, ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદારના ઘરેથી જો પણ રોકડ કેશ મળેલી છે એ સંદર્ભમાં અમે ગુનો દાખલ કરેલો છે.
સાહેબ, ઈડીની
સાહેબ, હવે કયા દિશામાં તપાસ થશે હવે સાહેબ?
આ જ દિશામાં જે ગુનો દાખલ થયેલો છે એ જ દિશામાં એ જ સેક્શન્સ મુજબ તપાસ થશે.
સાહેબ, ફરિયાદમાં શું ઉલ્લેખ શું કરવામાં આવે છે? કલમો તો આપ બતાવી, પણ થોડી ડિટેલ વાઇઝ કેટલા રૂપિયા મળી આવે છે, કેટલી સંપત્તિ?
અત્યારે આટલી જ વિગત અમે આપી શકીએ એમ છીએ.
સર, રાજેન્દ્ર પટેલના ઘરેથી કંઈક મળી આવ્યું છે એસીબીને?
બરાબર, અત્યારે આટલી વિગત છે અમારી પાસે.
તો સાહેબ, બે દિવસની એસીબીની તપાસમાં કઈ સામે તો આવ્યું હશે કઈ?
હા, પણ અત્યારે આટલી જ વિગત છે અમારી પાસે.
સાહેબ, ઈડી ઈડીએ શું ફરિયાદ કરી હતી ને એ બાબતે ગુનો નોંધવામાં આવ્યો છે.
વિશેષ કોઈ હા, મેં આપને કહ્યું એમ કે ચંદ્રસિંહ મોરી જે નાયબ મામલતદાર છે એમના ઘરે, એમના નિવાસસ્થાનેથી જે કંઈ રોકડ કેશ મળવામાં આવી હતી એના આધારે ઈડી ગુજરાત ઈડીના સિનિયર અધિકારી ફરિયાદી બન્યા અને ગુજરાતના સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે જે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની જે વિવિધ સેક્શન છે એ મુજબ ગુનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
એ લોકોની મિલકતોને લઈને હવે તપાસ થશે તમામ?
બિલકુલ.
સર, કેટલી રોકડ મળી આવી છે અંદાજિત?
સર, રોકડ અને દાગીના અથવા બીજું કંઈ બીજી કંઈ બીજા કોઈ દસ્તાવેજો?
રામ મોરી, રામચંદ્રસિંહ મોરીના ત્યાંથી કેટલી રોકડ મળી આવી છે?
બીજા કોઈ દસ્તાવેજો બાબતમાં હું અત્યારે હાલ ના કહી શકું, બરાબર છે, પણ એ રોકડ જે મળી આવેલી છે એ તમારા તમારા પોતાના પણ ધ્યાનમાં છે જ કે કેટલી મળી આવેલી છે.
પણ તો પણ તો પણ ઓફિશિયલી આપના તરફથી?
ઓફિશિયલી એ તમને નકલ આપી દેવામાં આવશે, એમાં કદાચ તમને મળી જશે. ચલો.
સર, કલેક્ટરનો શું રોલ આવે છે ફરિયાદની અંદર? ઉલ્લેખ શું કરવામાં આવે છે? કારણ કે રોકડ મળી આવી છે ચંદ્ર મોરીના ત્યાંથી. કલેક્ટર, એમના પીએ, ક્લાર્કનો એમનો રોલ શું છે?
અત્યારે અમારી પાસે આટલી જ અપડેટ્સ છે. આપના આપને માહિતગાર કર્યા. જેમ નવી અપડેટ્સ આવશે અમે આપના ધ્યાન પર મૂકીશું.
Okay sir, Hindi Sir, Hindi में, Hindi Hindi में સર.
Thank you. હિન્દી કરતાં ઇંગ્લિશ.
હવે વાત મૂળ મુદ્દાની, એટલે કે આ કિસ્સાના મુખ્ય પાત્ર કે મુખ્ય કલાકારની. આ કેસમાં વિસલ બ્લોઅરનું કામ કર્યું ધ્રાંગધ્રા માલવણ ગામના ખેડૂત અશ્વિનભાઈ પટેલ. તેઓએ મોટી માલવણ ગામે બનેલા સોલાર પ્લાન્ટનો ભ્રષ્ટાચાર બાબતે પીએમઓમાં લેખિત ફરિયાદ કરી હતી, જેના આધારે આ રેડ પડી હોવાનો દાવો કરાયો છે. સાંભળીએ ફરિયાદીએ શું કહ્યું.
હું અશ્વિન પ્રહલાદભાઈ માલવણિયા, રહેવાનું કૃષ્ણનગર, મોટી માલવણ. જ્યારે અમારે કૃષ્ણનગર ગામે એક N S C solar private limited company દ્વારા એક મોટો સોલર પાર્ક નિર્માણ થઈ રહ્યો છે, તો જે સોલર પાર્ક અહીંયા બનાવવાનો હોય તો એના માટે ખેડૂતો એની જમીન ભાડાપટે ત્રીસ વર્ષના ભાડાપટે આપેલી છે. તો એ લોકોએ એને કરાયા પહેલાં અહીંયા કામ ચાલુ કરી દીધેલું અને પછી આમાં આ લોકોનું એવું હોય કે જે સેન્ચ્યુરી હોય એની બાજુમાં કોઈ પણ પ્લાન્ટ બનતો હોય ને તો અહીંયા જે વસવાટ કરતા હોય પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, તો એના માટે એ લોકો એનું પેમેન્ટ જમા કરાવવાનું સરકારશ્રીને, કારણ કે એના સંવર્ધન માટે. તો એ લોકોએ ટોટલ એને પ્લાન્ટ બનાવ્યો બતાવ્યો હતો છસો મિલિયન, એટલે કે સાઠ કરોડનો. તો સાઠ કરોડ લેખે એક ટકો ભરવાનું થાય તો એમને સાઠ લાખ રૂપિયા ભરી દીધા હતા. પછી ત્યારબાદ એ લોકોને જ્યારે મંજૂરી લેવાની થઈ અહીંયા વીજ સ્ટ્રક્ચર માટે, તો કલેક્ટર સાહેબ પાસે ગયા. તો કલેક્ટર સાહેબને કીધું કે આ સાહેબ, અહીંયા અમારે આઠસો પચાસ કરોડનું અહીંયા અમે રોકાણ કરી દીધેલે, જો આવડું આ નહીં અમે ચાલુ કરી પ્લાન્ટ તો અમારે નુકસાન જાય છે. અને કલેક્ટર સાહેબે મંજૂરી આપી. તો અમારી રજૂઆત એવી હતી વન વિભાગ પાસે, વન વિભાગને, કારણ કે અમે એકવીસ છએ જાણ કરેલ અગ્ર સચિવ મુખ્ય વન સંરક્ષક ગાંધીનગર અને જાણ કરેલ કે આ લોકોએ આ રીતે ગેરરીતિ કરી છે, આટલા કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે કે સાઠ કરોડ બતાવી અને આઠસો પચાસ કરોડ પાછળથી બતાવે છે, તો વચ્ચેનો ડિફરન્સ રહ્યો હોય તો એ ડિફરન્સનું પેમેન્ટ ક્યાં ગયું? એ ઉઘરાણી જગ્યાએ એ લોકોએ પાછી મંજૂરી આપી દીધી અને આઠ ભાગ કરી દીધા કે તમે વર્ષે વર્ષે એક એક કરોડ ભરો. તો જે અહીંયા વસવાટ કરતા હોય પશુ પક્ષીઓ, તો એને આપણે સંવર્ધન માટે પેમેન્ટ જમા કરાવવાનું, તો મરી ગયા પછી એને ખવડાવીને શું કરવાનું? તો તપાસની જગ્યાએ એ લોકોએ એને મંજૂરી આપી દીધી અને પછી કલેક્ટર સાહેબ એને મંજૂરી આપી હતી. આની અંદર તો પાંચમા નંબરમાં એવું લખેલું હતું કે ઇકો સેન્સિટિવ ઝોનની બહાર જે કોઈ લાઈન આવતી હોય તો એની અંદર ખેડૂતો ખાતેદારો પાસે તમારે મંજૂરી લેવાની રહી છે, એના માટે તમારે એગ્રીમેન્ટ કરવાનું થાય છે.
અને સરકારી ખરાબામાં આવતી હોય તો તેના માટે તમારે રેવન્યુ વિભાગમાંથી મંજૂરી લેવી જોઈએ. તો આ લોકોએ નથી રેવન્યુ વિભાગની મંજૂરી લીધી અને જે કોઈ ખાતેદારોની લીધી છે તો એ પણ લીગલી રીતે એગ્રીમેન્ટ નથી થયેલું. આ ફાઇનલ વાત છે. તો રેવન્યુ વિભાગની તો મંજૂરી લીધી નથી, છતાં પણ આજ પર ડેનો પાંત્રીસથી ચાલીસ લાખનો પાવર ઉત્પન્ન કરી રહ્યા છે. અને આ લગભગ મારા ખ્યાલથી અઠ્યાવીસ ચારથી આ રનિંગ પાવર ચાલુ આજની તારીખ લાગે તો રોજનો લગભગ પાંત્રીસથી ચાલીસ લાખનો વીજ ઉત્પાદન કરી રહ્યા. તો અમારી એવી માગણી છે કે આના માટે અમે લગભગ દસ આઠથી આના માટે રજૂઆત છે અમારી કે આ ખોટી રીતે અમને હેરાન કરી રહ્યા ખેડૂતોને. તો આના માટે અમને એવું લાગ્યું કે અધિકારીઓને અમે જાણ કરી, મુખ્ય અગ્ર વન સંરક્ષીને મળ્યા, હુડખરમાં મળ્યા, પણ અમને સંતોષકારક જવાબ ન મળ્યો. તો આના માટે અમે તકેદારીમાં પણ જાણ કરેલી કે અમને એવું લાગે કે આ અધિકારીઓ આની અંદર સંડોવાયેલા હશે, ભ્રષ્ટાચાર થયો હોય છે. તો એ બાબતથી અહીંયા જ્યારે રેડ થઈ છે ઈડીની કલેક્ટર ઓફિસે, ત્યારે અમને એવું લાગે કે કદાચ આના માટે પણ થઈ શકેલ હોય, કે કારણ કે આની અંદર ભ્રષ્ટાચાર મોટા પાયે થયો, નકર કારણ કે આ લગભગ મારા ખ્યાલથી અમે સાતમી વખત ઓનલાઈન પ્રશ્નમાં સ્વાગતમાં આવેલા, તો છતાં હજુ જે તે જે તે અમારો પ્રશ્ન અહીંયા ને કેમ ગોટાય? તો આ કંપની દ્વારા અમારા રોડ તોડી નાખ્યા છે, અમારા ખેડૂતોને પીવા માટેની પાઇપલાઇનો તોડી નાખેલી, તો એ લોકોને દંડવાની જગ્યાએ એ લોકોને આ લોકો સાવરી રહ્યા છે. તો તેના પરથી હજુ અમને એવું નક્કી નથી થતું કે આની અંદર કોણ અધિકારી. જો આની અંદર ખરેખર બારીકાઈપૂર્વક તપાસ કરવામાં આવે ને તો આની અંદર મોટા મોટા અધિકારીઓ અને મોટા મોટા માથાઓ બહાર આવી શકે તેમ છે.
પીએમઓ અને ઈડીમાંથી તમને કોઈ પત્ર વ્યવહાર થયો તમારી સાથે?
હવે અમે પીઓમાં ઓનલાઈન જાણ કરેલી કે સાહેબ આવું એક ચાલી રહ્યું અમારે, પણ કોઈ ઓલું નથી કરેલું. પછી ઈડીમાં તો શું કે એવું અમને ખ્યાલ છે કે અમે તકેદારી આયોગને જાણ કરીને તો એ કોઈ પણ અધિકારી લાંચ રૂશ્વત લેતા હોય તો એની ઉપર એ લોકો એક્શન લઈ શકતા હોય. તો એ ઉપરથી અમને એવું પણ લાગી રહ્યું કે કદાચ તકેદારી આયોગ ભવને જણાવેલું હોય કે આ જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય તો તપાસ કરો, તો એ ઉપરથી એવું લાગે કદાચ ઈડી એમને કહેવાથી પણ આવેલી હોય અહીંયા.
એક સામાન્ય ખેડૂતે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો અને તેની પાછળ પડ્યા રહ્યા. એટલે કે જો સામાન્ય વ્યક્તિ ઈચ્છે તો નિશ્ચિત કલેક્ટરને પણ જેલમાં નાખી શકે છે.